કહી દે.
13મા મહિનાની 32 તારીખ.
13મા મહિનાની 32 તારીખે મારા ભાઈના લગ્ન છે. મારા માસીને વહુ આવે તો થોડુંક તો કામ કરે. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોગમાં. જય માતાજી, મહાદેવ, હર બધાને. અને અત્યારે વાગવા 12 અને ઘણા દિવસ પછી, ઘણા એટલે કે બહુ બધા દિવસ પછી આજ બ્લોગ કન્ટિન્યુ કર્યો છે. તો આજે કારણ કે આજે બહુ આગળ બ્લોગમાં ખબર પડી જાય. અત્યારે છે ને અમે બજારમાં જઈએ, થોડુંક સમજાઈ ગયું એટલે અમે જઈએ બજારમાં. અત્યારે કાંઈક કેટલા 11:30 જેવું થયું અત્યારે જઈએ બજારમાં. જો કે હે ને અમારે બપોર પછી જવાનું હતું, બપોર પછી નથી જવું, અત્યારે જ જવું છે. એટલે અત્યારે મારી ઉપર બહબાટી રાયડું નાખતા હતા ને મેં માથાની ઘૂસે નથી કાઢી, એટલે મેં કીધું હાલો હવે અંબોડો વારીને જ એમને ચુંદડી ઓઢી લઈ, બરાબર ને? બોલો તો કંઈક થોડુંક થોડુંક તો બોલો.
હાલ ને હવે 11:45 નાઈ ને આવી.
11:30 થયા છે, નથી દેખાડ્યું.
દેખાડ ઘડિયાળ. હાલ દેખાડ ઘડિયાળ, દેખાડ. 12માં 10 ની જ વાર છે, જોઈ લે.
સારું હાલો હવે જઈએ. એટલે અમાર ઘડિયાળ આગળ છે, અમાર ઘડિયાળ 15 મિનિટ આગળ છે.
કેટલું ખોટું બોલે છે.
એટલે
તારામાં કેટલા વાગ્યા?
મારામાં જો મારામાં રાઈટ એકદમ, એટલે એકદમ 11:30 થયા છે અત્યારે. હું ખોટો ટાઈમ ન બોલતી હોય, અમાર ઘડિયાળ 15-20 મિનિટ આગળ છે. એટલે હવે બધા રેડી થઈ ગયા છે, હવે અમે જઈએ બજારમાં. તો હાલો હવે આગળ બ્લોગમાં મળી.
તારું ક્યાં ડેલાનું?
થોડાક સ્પેશિયલ માણસો પણ બપોર પછી આવવાના છે, એટલે મેં કીધું બપોર પછી નહીં, અત્યારે જ જતા આવી.
તારું કોની પાસે
હવે જઈએ બજારમાં અને આવીને મળું. કન્ટિન્યુ બ્લોગમાં તમે રહેજો. તો જો મિત્રો ફાઇનલી અત્યારે અમે ઘરે આવતા રહ્યા છીએ. ઘણું બધું કરિયાણું ને અટાણું જે બધું કરવાનું હતું તે એ કરી લીધું છે અને ફાઇનલી ઘરે આવતા રહ્યા છીએ. અને મેન તો આઈબ્રો કરવાનો હતો તો એ આઈબ્રો થઈ ગયો મસ્ત મજાનો, કારણ કે કેટલા દિવસે મોઢું છે ને સારું નહોતું લાગતું ને, તો એટલે ફાઇનલી આજ મમ્મીને મને એવા કે હાલો હાલો, બરાબર ને? બોલો કાંઈક, બોલો બોલો બ્લોગમાં કાંઈક તો બોલો, મજા આવે, બોલો ને.
નથી બોલો છે. જમ્પર
મારવા સિવાય કાંઈ વાત ન હોય. તો સારું હાલો હવે જમી લે, બપોરા કરી લે. વાગવામાં થયા છે દોઢ, નહીં દોઢ નહીં, 1:15. અમારા ઘડિયાળમાં 1:30 વાગ્યા પણ ઓમ 1:15 થયા છે જો. એટલે હવે જમી લઈ અને પછી મળી. શું છે?
અહીંયા આવો.
તો ફાઇનલી મિત્રો અમારા ઘરે આવી ગયા છે મહેમાન. આય ભાગમાં ઉભો રે, ઉભો રે, ભાગી જા.
જો આ કરે એવી રીતે.
જો મારો મોટો ભાઈ આવ્યો છે અમારા ઘરે, હે ને? આમ
એ એના લગન હે હમણાં
આ એ હમણાં લગન છે પાછો, આમ જો ને,
13મા મહિનામાં. 13મા મહિનાની કેટલી તારીખ?
આમ જો તો ખરી કેવડો લાગે છે. સાચું કહું તો મારથી નનકો હે. કેટલા વર્ષ નનકો?
તારથી ને ભૂમિ છે ને નનકો હે.
કેટલા વર્ષનો હો?
15.
15 વર્ષનો હે. કે હા, આમ તમે જો આમ લાગે ને મારો મોટો ભાઈ હોય એવો.
ભૂમિ કરતા 2.5 મહિના નનકો હો. નહીં, ભૂમિ કરતા 2.5 મહિના નનકો હો.
ભૂમિ કરતાય નનકો, મારા કરતાય નનકો.
બોલ તો ખરી કંઈક બ્લોગમાં, કંઈક બોલ.
શું બોલવું?
મારા લગન હે, બધા આવી જજો કે ને.
હા,
કે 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 એકવાર કે કઈ તારીખે હતો એ કહી દે.
13મા મહિનાની 32 તારીખે.
13મા મહિનાની 32 તારીખે મારા ભાઈના લગ્ન છે. છોકરી ગોતી હી હજી, તો તમારે બધાને ધ્યાનમાં હોય તો કઈ,
એલી છોકરી ગોતેલી હોય ત્યારે લગન હોય ને તારા હગા.
પણ અમે તારીખ અગાઉ નક્કી કરી વારી હોય.
અગાઉ જાહેર કરી દીધી છે.
હા, છોકરી ગોતવાની એટલે હવે છોકરીને જો મેળ પડી જાય તો કહી દેજો. એટલે અમારે તો હા ગમે એવી હાલશે તમ તારે.
હા,
કોઈના ધ્યાનમાં હોય તો કહી દેજો.
ધ્યાનમાં હોય ને તો ડાઈ છોકરી તો કહીજો અમને કે ગમે એવી હાલશે, ગમે અને હે ને ગમે એવી હાલશે તમ તારે.
ગમે એ.
એ એસા ગમે એવી ન હોય, ના આવે.
તો
કામ કરે, કામ તો કરવું પડે ને કા. મારા માસીને થોડોક તો આરામ દેવો ને. આ ભાઈ કઈ કામ કરતા નથી, મારા માસીને વહુ આવે થોડુંક તો કામ કરે
કરે ને.
કરે ને કરે. હાલો કાંઈ વાંધો નહીં, નહીં જવા દે. મેં હે ને 11 કેટલા વાગ્યાની આવી, 11:45 વાગ્યાની હવે ઠેઠ ભૂસ કાઢી. અને એક મહેમાન આવીને કેરુના હુતા હે, હવે એ ઉઠશે ને ત્યારે તમને દેખાડીશ. બાકી આ ભાઈ દેખાડી દીધા. આજે મારા માસી, હજી એક નનકો ભાઈ અને મારા માસા એ હજી આવશે, એટલે એ ધીરે ધીરે બધા બ્લોગમાં આવશે વારા ફરતી. કેમ
પોતા પડ્યા આપણે.
<laughs> મારા નાનાના ઘરે છે, હુતા હે, આવશે ને એટલે તમને મળાવીશ, બરાબર ને?
બરોબર.
બરોબર. બોલો, લાગે તો જા, નતર બાવારી આમ ઘા.
ઉડે તો જા,
હા, સોરી સોરી સોરી, ભૂલાઈ ગયું મને. બોલ તો, બોલી જા તું, બોલ બોલી જા હરખું,
ઉડે તો જા, ઉડે તો જા, બાવરિયામ ઘા.
નતર અમાર બાવર વસાસ થોડીક ઓલા પર છે. ઓકે,
આમાં આવે ને ઘા કરી દેવાના.
જી હામાં આવશે ને ઘા કરી દે
તાર તું હામી હો, ધ્યાન રાખજે.
મોરે મોરો ફટ કરી દેવાનો વાત છે અત્યારે.
મોરે મોરો. ચાલો તો હું અંદર વહી જાઉં, બરાબર? મોરે મોરો થઈ જાય નતર પછી વળી.
અહીંયા આવજો, કામ છે મોરે મોરા.
અહીંયા જો મારી મમ્મી હે ને ચણા હે ને અમે લીધા હતા ને, તો હવે એને ડાયર કરે છે, ડાયરું ભળે છે. શું કહેવાય, શું કર્યું છે એ કંઈક, હા એ જી કરી હોય કંઈક કરે ને આ બધી સાફ કરે ને.
ભાઈ હા ભાઈ,
હવે મારે સાફ કરવા બેહવાનું છે હવે અત્યારે, તો આપણે બેસી જાય. હાલો ફાઇનલી મિત્રો, જે મહેમાન પહેલા આવ્યા હતા ને જે ઉઠ્યા હે, કેરું આવી ગયા હતા બપોરના, એ આવ્યા ને તરત અહીંયા આવી ગયા હતા. હજે ઉઠ્યા હે મહેમાન. ગુડ મોર્નિંગ હો, Good morning.
ગુડ મોર્નિંગ.
ઉઠી ગયા? પડી ગઈ હવાર? કેટલા વાગ્યા? 4 વાગે હવાર પડી છે બેનની. હાલો તો સારું, હાલો ફોન બોન મૂકી અને કામ ધંધા કરી, વાળ બાળ બાંધી. ગરમી થઈ છે ક્યારની ખુલ્લા રાખીને બેઠી હતી. સોરી, લાઇટ ચાલુ નથી, કાળું કાળું મોઢું આવતું હતું. તો ફોનને લગાવી દો ચાર્જિંગમાં, કારણ કે મારા ફોનમાં હવે બેટરી લો છે અત્યારે. હવે ચાર્જિંગમાં લગાવીને હું કાલ જઈશ થોડુંક કામ કરવા. હાલો તમે.
ફાઇનલી મિત્રો અમારા ઘરે મારા માસી આવી ગયા છે. મારા માસા અને જી ભાઈ બાકી હતા, મોહિતભાઈ એ આવી ગયા છે. આ ભાઈ તો કેરું આવી ગયા છે. હવે ભાગની દુકાન ખોલવાના હે જ કા. કેટલાનું એક પડીકું છે?
5.
5 રૂપિયાનું.
હા,
નફામાં થોડુંક રેવાય, 50 રૂપિયાનું એક વેચાય.
50 નો હમે.
બોલ હું શું
કાઈ નહીં હવે.
બોલ બોલ બોલ.
ભાત ખાવા.
આ હાથ દે, જો હાથ દે, હાથ તો દે. જો સેમ ટુ સેમ.
તારી હે ને એક જોડી છે, તારી જોડી છે.
એવું નહીં, રિંગ દેખાડતા હતા સેમ ટુ સેમ એમ. તો મિત્રો આપણા ઘરે આવ્યા હતા મહેમાન, એટલે માનસીબેન મહેમાન હતા, તો એને કહી દીધું ચા દેતા તો એની મમ્મીને એને હે ને એ ખુદ જ ચા દેવા ગયા. કેવી ફિલિંગ આવી? મહેમાન ન કહેવાય હોય અમારા. હું વારતી હતી ને એટલે બસ કીધું તું જ દેતી ચા, બરાબર ને? એટલે આપણે કચરો કાઢી વૈરો. શું શું
આવું બધું ફાવે ને એટલે.
અગર અત્યારથી શીખવું પડે ને. રેવા દે રેવા દે, એ બધી મ્યુટ થઈ જાય બેન, એવું ના નાખવાનું હોય બ્લોગમાં, એવું ન નાખવાનું.
નાખજે નકર તારો વારો હે.
એ બોલી કઈ એવું કઈ સારું ના લાગે બ્લોગમાં.
તું નહીં નાખે તો તારો વ્યૂ નહીં આવે.
ના કઈ વાંધો નહીં, હાલશે. મારે 2-5 વ્યૂ ઓછા આવશે ને તો, બટ એવું હું નહીં નાખું. હાલો કઈ વાંધો નહીં, થોડીક વારમાં મળું. તો મિત્રો માનસીબેનને હે ને મેડી ઉપર લઈ આવ્યા હતા અમારા અહીંનો વ્યૂ દેખાડવા. તો અમે હે ને એક બે હે ને ફોટા પાડી લીધા હે, જે તમને હે ને દેખાડીશ ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મેસેજ જોતા આવજો. ના બે એ જો ખૂણો પકડી લીધો હે. કોની યાર વાત કરો હો?
નહીં,
કોઈ યારે વાત કરો હો?
કોઈ નથી હવે.
કોણ યારે વાત કરો? હા એ તમને ખબર હે હો બધી,
જોઈએ કોણ છે.
અમને શું ખબર કોણ હે. દેખાડ.
નાખી ઉતરી જાવ,
લે.
હા હે તો દોસ્તાર જ, પણ કઈ વાંધો નહીં. તમ તારે માર ખાવો હે?
ઉતરી જાવ ને.
ઓય એ મોહિત માર ખાવાનો. અહીંથી જો સનસેટ નું અમાર વ્યૂ બહુ મસ્ત હોય. આમ જુઓ તમે, એમાં એ જે હે ને પહાડ ઉપર ઓલ કર ગયા હોય ને,
ઉતરી ગયા. આ તે જોવો જલ્દી.
ઓ ભાઈ સાહેબ,
ટાણા ટાણા.
હજી હેલિકોર હે ને અમારે પહાડ જેવું હેલિકોર ત્યાં જાય ને તો બહુ મસ્ત નો સીન આવે. આને હે ને માર ખાવાના થયા છે બે. તો જો મિત્રો ફાઇનલી અત્યારે હે ને થઈ ગયું મસ્ત મજાનું બારું ટાણું છું કે છે ને વાગમ થઈ છે કહું કેટલા 8 વાગ્યા ને આપણે હે ને અત્યારે થઈ ગયો મસ્ત.
બોમ્બે ઇન્ડિયન ડિશ જો, બોમ્બે ઇન્ડિયન ડિશ. ના ના, ખાવા બાર ખાવા આવ્યો, પાર્ટી દઉં મારા બર્થડે ની.
અચ્છા જી, અત્યારથી?
હા, આજે મારો બર્થડે 20 તારીખ, 5મો મહિનો અને 2025.
હા હા હા, આજ તો જન્મ જ થયો હે ને તારો હજે.
ના ના, 2012 માં થઈ ગયો જન્મ તો.
એવું હે. આ તો હારું. હાલો અત્યારે જો આપણે હે ને મારી મમ્મીએ બનાવી મસ્ત મજાનું પનીરનું શાક, રોટલી તો આપણે બનાવી હી. આમ જો, અને મારા મમ્મી કેરી સુધારે છે અહીંયા, અને આપણે રોટલી કરી હી.
અને કેરી સુધારે
ગરમી થાય હે હરખાઈ ની. ગરમ ગરમ હાલશે કે ઠંડી હાલશે?
ગરમ ગરમ.
હા તો બેહી જાવ હાલો. એટલે જ આપણે હે ને વાહે રાખી હે રોટલી.
આજ બધાને ગોલા ખાવા લઈ જવાના. હા હા, પાછો 500 500 વાળો.
તાર બર્થડે ની પાર્ટી ના આ હા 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 હા, આજ તો અમારા કોંજણ કેલી કરતી, આજે અમારે પાછો સુખનો સૂરજ ઉગી ગયો. આજે કોંજણ કેલી કરતી સૂરજ ઉગ્યો હે.
ગોલા ખાવા જવાનું છે કઈ.
મોહિત તરફથી, મોહિત તરફથી એમને.
ખોટી નોટ વાળો.
હવે ઈ તારે જોવાનું, ગોલા વાળા તારે નોટ હકાલે હે કે નથી હકાલતા?
હા, ગોલા અમે અહીંથી બાટલો ભરીને ફૂલ ભરીને છા ફટાફટ પાણી નાખીને દઈ ચાલ્યો ગોલો.
ત્રણ નહીં બનાવવાનું. બધી રોનું, બધી રોનું.
તું ખાય એવા ગોલા, અમે શું કામ એને ખાઈ એવા?
મારું ઓળખાણું હોય.
સારું હાલો, હવે રોટલી કરવા માંડી, મારે ગેસ એમને ખાલી છે તો ફટાફટ રોટલી કરવા માંડી. તો જો મિત્રો અત્યારે હે ને હવે આપણે હે ને વારું કરવા બેસી ગયા, જો કે વારું કેરું રેડી થઈ ગયું, તો બધા ઓલમોસ્ટ જમી લીધું. હવે અમે 4-5 જણા બાકી, જેમ કે મારા મમ્મી, માસી, ભૂમિ, માનસી અને હું. અને હે ને આ જો રોટલો, હવે એ રોટલો આ પનીરના શાક ખાય મારા મમ્મી, કેવો લાગશે?
ચાખી જો કેવો લાગે છે.
ખાઈ લીધો મેં તો.
આ એ ખાઈ લીધો, કેવો લાગે હે?
અસલ લાગે, મને મજા આવી.
મજા આવી.
બાજરાના રોટલા મજા આવી.
બાજરાનો રોટલો મેં બનાવ્યો તો બસ મજા જ આવે ને.
અસલ બનાવ્યો. હાથ ધોયા નહીં હોય તો.
હવે જાવ ને,
હાથ નહીં ધોયા હોય બીજું.
બે વાર હાથ ધોઈને પછી રોટલો કર્યો ના.
તો જ માસીનો સ્વાદ આવ્યો હોય હારો.
હા, સારું હાલો, તો જમી લઈને પછી મળું.
લઈ નાખ. ના ના, થોડું. હા, લઈ લે.
તો ફાઇનલ મિત્રો અત્યારે હવે અમે હેને જમી તો કેરુનું લીધું, કામ બામ પતાવ્યું અને હવે અમે જઈ હી હેને મારા મામાના ઘરે. હવે આ બધા જો હાલતા થયા છે, એક બીજું પાર્સલ, ત્રીજું, ચોથ, સોરી એને ન કહેવાય, માસી છે. આ ઓય હાય કહી દો બ્લોગમાં, શું નામ છે તમારું?
બોલો ને કે. હાય.
અય ઓલો, અય ઓલો તો ભાગી ગયો. સમજો હવે મારા મમ્મી ને બધા હવે આવે છે અને અમે હવે જઈએ મારા મામાના ઘરે, મોટા મામાના ઘરે, બરાબર? તો ત્યાં જઈને મળી. ભૈયા આઈ આવીને પીસ અખ નથી થતું, દવા પી લે ઓલું કલર.
દવા પી લે ને.
તો સારું હાલો, અત્યારે મામાના ઘર જઈને પછી મળી ત્યાં જઈને. તો જો મિત્રો ફાઇનલી મામાના ઘરે આવી ગયા. મામાના ઘરે પાણી આમ જો, મામાનું ઘર આખું ભરાઈ ગયું છે. બધા એટલે બધા બેઠા છે. હવે થોડીક વાર બસ બેસી અને બસ પાછા ઘરે ભેગા, બરાબર ને? હું જોઈ શું કરશો, શું કરો હો? હે
આ ખાટલો રાખ્યો ને આપણે એટલે.
ગરમી થાય. હાલો હાલો, થોડીક વાર બેસીને પછી મળી. મોહિતભાઈ બર્થડે હે, મોહિતભાઈ બધાને કોણ ખવડાવે કા?
મોહિત, હવે એમ કોક ગયા એટલે ઈ ખોખાવામાં કાગળિયા નાખી બધાય નાખ.
કોના વૈદા?
જો મામા મંગાવી લીધા આઈસ્ક્રીમ.
બે કોણ વૈદા? આલ્યો. બાકી કોઈ?
ક્યાં બોલતી પબ્લિક તે મેચ દેખતી મેચ.
એ તું લઈ લે ને ખોખું દે માં. કાગળિયા નાખવા બધાયને.
મને એને જરા એટલે જરા ઇન્ટરેસ્ટ નથી મેચમાં. હું મારે અત્યારે વીડિયો નહીં ઉતારતી હતી, હાલ તો મને મેં કીધું કે ફોન આવ્યો ને તો મેં બ્લોગમાં સીન લઈ લઉં, એટલે બાકી એ બધા મેચ જોતા હતા, નાના આટલા વિડીયો એડિટ કરતા હતા. મને જરાય મજા ન આવે આમ.
જોવાની મજા આવે.
ઈ ગામના નથી, અમે ઈ ગામના નથી, બરોબર? તો સારું સારું ફોન થાય. તો જો મિત્રો, કઈ નહીં, મામાના ઘરે ગયા હતા ને હવે આવતા રહ્યા હી. માસીની ગયા હે નાનાના ઘરે ફુવા અને કારણ કે અને માનસીબેન અમારા ઘરે જ રોકાણા હે, જસ્ટ because કે હું અહીંયા છું એટલે માનસીબેન અહીંયા રોકાણા હે. અને મામાના ઘરેથી આવતા રહ્યા હે અને વાગવા વાગ્યા 11:30. અને જસ્ટ જે જો આવીને તરત મારા મમ્મી છે ને રાયડું દેખારા કરવા માંડ્યા કે દવા પી લે. તો હા મિત્રો, તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે મારી હમણાં 2-4 દિવસ. હા, થોડીક તબિયત ખરાબ છે મારી. પહેલાં તો હે ને નોર્મલ પેન કિલર લીધી, પણ હે ને તબિયત નથી સુધારતી, એટલે પછી ફાઇનલી આપણે દવા લઈ લીધી છે. પી લે, હાલો દવા પીવી જો કે ગમે તો નહીં, બટ તોય પી લે. તો બસ કંઈ નહીં, આજનો વ્લોગ કંઈક આવી રીતે જ હતો. I hope so તમને આજનો વ્લોગ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. ચેનલ પર નવા હોય તો ચેનલને બેલ આઇકન દબાવી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને બસ કંઈ નહીં, મળશું પછી એક નવા બ્લોગ સાથે. ત્યાં લગી બધાને બાય બાય, ટાટા, સબસ્ક્રાઈબ.